તો કેમ છો મિત્રો, સ્વાગત છે પાછું એક નવા વ્લોગમાં. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને તમને આડી કીધું હતું ને પાછલા વ્લોગમાં કે આપણે ક્યાં જવાનું છે. આપણે જવાનું છે કબરાવ મોગલમાના ધામમાં. એટલે હવે અહીંથી મારું ફેમિલી આખું પૂરું છે. કિરણ, હું, મારા મમ્મી પપ્પા, થોડી રાધા, મીરા, કેમ કે મીરાની તો માનતા છે એટલે જઈએ છીએ. સુનિલ છે ડ્રાઈવરમાં ને અર્ટિગા છે આપણી પાસે. બધા કન્ટિન્યુ બધા તૈયાર થઈ ગયા છે ને ગાડી નીકળવાની તૈયારી છે. જો મીરા કાકી, મીરા કાં જવું, કાં જવું? એ કૂતરી એ છે ને કેમેરો સામો આવે ને ત્યાં વાત ન કરે, બાકી કરે. જો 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 બંધ થઈ જાય. કાંઈ નહીં, હવે તમે વ્લોગમાં બન્યા રહો. ફોર વ્હીલમાં બેસી જાય ને પછી મળીએ આપણે. તો જો ભાઈ અમારી અર્ટિગા તૈયાર થઈ ગઈ, બધા બેસી ગયા અમારે. કા સુનિલભાઈ? એ સુનિલભાઈ અહીં જોવ તો ખરા. હાલો હવે સીધા મળીએ સીધા કબરાવ જઈને. કેમ બોલો ને?
કેમ બોલવું આમાં?
અત્યારે છે અમે કાં ભોગવી આવ્યા આપણે ધોકડવા આવી ગયા.
ધોકડવા ભીગે.
અમારે અર્ટિગા થઈ ગઈ નવે નવી તૈયાર, આખું ફૂલ ફેમિલી. હવે થોડાક મળીએ આમ કાંઈક આગળ જઈને. દેવરાજ્યા ગામે
પછી હવે અમરેલી આવશે.
હમ
હવે દસેક કિલોમીટર.
તો સુનિલભાઈ અત્યારે ક્યાં આવી ગયા આપણે?
કઈ ખબર નથી ભાઈ.
અર્ટિગાનો માલિક તું છે, આ બેયને તો ખબર જ નથી ક્યાં આવી ગયા. તું તો કે બાબરા, અમારું ફેમિલી બધું સામે છે ને બાબરા પૂગી ગયા, થાકી ગયા ભાઈ.
બાબરા પગવે આવે.
તું ભાઈ હરખો બહુ રોદા ખવડાવે,
હાલે એસી નેવું એસી નેવું.
બડે હેવી ડ્રાઈવર હો ભાઈ તું. તો ભાઈ હવે છે ને અહીંયા ટાઈટ હોય જેટલી બાબરા ભૂગવે આવ્યા. આગળ અહીંથી રાજકોટ, રાજકોટથી પછી ભચાઉ, મોરબી, મોરબી જવાનું છે.
મોરબી.
મોરબી થઈને પછી તમને અમે કહેતા રહેવું, વ્લોગમાં બન્યા રહેજો, જાગવાનું છે આજ. તો ભાઈ અત્યારે અમે રાજકોટ નીકળી ગયા છે. રાજકોટથી સુનિલભાઈ તો ડ્રાઇવિંગ કરે, રાજકોટથી નીકળી ગયા છે. મોરબી વાળા રોડે ચડી ગયા છે. મોરબી વાળા લાઈટો મારો સુનિલભાઈ, લાઈટો. વાહ વાહ, સુનિલ ભાઈ દબ દબાટી બોલે. આઠ તારીખ.
હવે બધા ફટ મારો.
સા હબડકા મારે જો બધા. તું શું કરે?
ચા પી લે કરો, કઈ બીજું કઈ પી.
પી લે પી લે ચા. ક્યાં પી ગયા આપણે?
રાજકોટ, રાજકોટ.
રાજકોટ વટી ગયા. હવે ચા પી લઈએ. અમારી ગાડી જો અમે પીડી કલ્લા બાપુ વાળી અટકી ગયો. ઘટે કઈ આવું ટાટા ટાટા કરે. આવું આવું તારે આવું. વાહ વાહ વાહ. તો ભાઈ અત્યારે અમારે સીએનજી જો પાછું પૂરું થઈ ગયું છે એટલે હવે નખાવીએ છીએ. લગભગ આપણે કેટલી વાર નાખ્યું?
હા, આ ત્રીજી વાર.
કેટલી વાર નાખ્યું? ત્રીજી વાર. ત્રીજી વાર નાખ્યું તો અહીંયા ભીગા. ક્યાં ભીગા આપણે? ખબરાવો કેટલું છે એટલું?
મોરબી ભૂગવા.
મોરબી. મોરબી પૂગી ગયા. હવે આગળ જઈને મળીએ પાછા.
મને લાગે ટાઈટ.
મને લાગે છે બહુ ટાઈટ, ઠંડી એવી જ પડે છે ને. ઝાકળ કેવો. હવે કબરાવ ત્રીસ કિલોમીટર રહ્યું.
મોરે મોરો આવતો હતો.
કેટલું રહ્યું છે ને?
ત્રીસ.
ત્રીસ કિલોમીટર રહ્યું. બધા ઉઈ ગયા છે, કોઈ નથી જાગતું, બધા રેડી. કાંઈ નહીં, ત્રીસ કિલોમીટર રહ્યું.
ડ્રાઈવર જાગી ગયો તો
આ ડ્રાઈવર એક જાગે છે, નકર બધા ઉઈ ગયા છે. આ જો હોઈ જાય ને તો અમે બધા જાગીએ. કાંઈ નહીં, હવે મળીએ આગળ કબરાવ જઈને. કાંઈક હોલ્ડ કરીએ તો ના મળીએ, નકર પછી કબરાવ મળીએ. આ ટોલ નાકે સાંડલા કરી કરીને થાકી ગયા કશું નહીં.
તો અહીંયા હું ભાઈ
નીકળ્યા સાંડલા જ કરવા પડે છે. એકસો નેવું ના એટલા ના. આ તો અહીંયા અમારે જ ભરવા પડશે. જો આગળ ખુલી જાય, કેમ કે અમારે અહીંયા રિચાર્જ કરેલું છે. આમાં ખોલી નાખો. હાલો જવા દો, જવા દો, અમારે મોડું થાય. જવા દો,
નહીં.
ખોલો. હા એમ ખોલો.
હા, કેમ આમ કરો? ખાતામાંથી તો કેસી ગયો.
અત્યારે ભાઈ આ કયું ગામ છે? હે ઓલો જેઠાલાલ આ ગામનો છે?
બચાવ કાનાની સિગરેટ ભરીને પીવાય.
ક્યાં રે? ઓલો જેઠાલાલ આ ગામનો છે? ક્યાં રે? આય નથી. અમે ભાઈ અત્યારે ભસાવ પૂગી ગયા છે. તમારું નથી આવ્યું, અમારું જ છે ખાલી. તમારે હવે અહીંથી હવે છે ને અહીંથી અમે કબરાવ જાય ને ચા પાણીનો હોલ્ડ લીધો છે અહીંયા. આમે તો કિરણ બેઠો છે, મારા પપ્પા જરા આમે છે, અલ્ટિકા અમારી આમ છે. અહીંથી જાય હવે સીધા કબરાવ. હા.
તો ભાઈ અમે કબરાવ પૂગી ગયા છે. કેમ સુનિલભાઈ?
હા ઓ ભાઈ,
શાંતિથી અર્ટિગા લઈને ઢીંગીન જો લઈને જાય છે.
આરતી ચાલુ છે.
આમ પાલટી બધી વાહે આવે છે. હવે આરતી ચાલુ છે, ત્યાં શૂટિંગની મનાઈ છે એટલે હું તમને તોય જોઉં છું, દર્શન થાય એમ કરાવું. વ્લોગમાં બનાવી રહેજો. આરતી પણ ચાલુ જ છે જો અત્યારે. કાયલા આરતી ચાલુ જ છે. જય મોગલમાં.
અને સ્ટીક કહેવાય. હે
ભાઈ અહીંયા દર્શન કરી લીધા. અહીં મંદિરમાં અત્યારે શૂટિંગ ઉતરવાની મનાઈ છે. જો આવું કાંક છે મંદિર, તમને સિનેમેટિક શોર્ટમાં થોડુંક બતાવી દીધું છે. હવે જય મા મોગલ.
જય મા મોગલ.
ભાઈ અહીંયા માનો ને તો વિશ્વાસ હોવો જોઈએ, તમારા ધારા કામ થાય. અહીંયા એક રૂપિયો પણ અહીંયા દાન નહીં. રૂપિયો જો રૂપિયો પણ તમે મૂકો ને તો તમે પાપમાં ભરાવ કાશો નહીં. એક રૂપિયો પણ નહીં મૂકવાનો અહીંયા. એટલો અહીંયા હાથ છે મોગલમાંનો, બહુ સારું. સમજણ હોય તો પુગાય. અમારો હું તો પહેલી વાર આવ્યો અહીંયા મોગલમાં. હવે અમારે મીરાની માનતા છે. હવે આગળ બાપુ આવે પછી ફોટો ને બધું માનતા ને સત્તર ને ચડાવવાનું છે. અત્યારે તો હજુ બધું ખુલે છે. અત્યારે અહીંયા વાગ્યા છે સાડા સાડા પાંચ જેવું થયું છે. કેટલા છ વાગવા આવ્યા?
ઓલું નહીં ઉતારતો કરી હે,
છ વાગવા આવ્યા છે. હાલો હવે ઘડીક રહીને મળીએ પાછા. તો હવે હું ને સુનિલ બે આટા મારીએ. હવે અમારે બે નાસ્તો કરવો છે તો કાંઈક ગોતીએ છે કે હું ખાવું એમ.
કઈ મળતું નથી.
અહીંયા તો એ કે પચાના કે ચાર ગાંઠિયા આવે, કેટલા વણેલા વણેલા પચાના ચાર ગાંઠિયા આવે.
ચાર જ કરી લે,
હજી તો અમારે હજી અમે ખાલી આરતીનો લાવો જ લીધો છે.
પચાના થોડા સો ગ્રામ, સો ગ્રામમાં ચાર જ.
અહીંયા કંઈક ખાવાનું સારું છે. હાલો તો અહીંયા ટ્રાય મારતા. સુનિલે હળવો નાસ્તો લઈ લીધો કા સુનિલ?
હમ
હા, બેસ્ટમાં બેસ્ટ બટેટા પૌવા. ચલો હવે અમે નાસ્તો કરી લઈએ. તમે આવો નાસ્તો કરવો હોય તો. કિરણ આવે છે એનું ચાર્જિંગ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયું ને, ચાર્જિંગ લેવા ગયો છે ફોર વ્હીલમાં. પર થઈ ગયા. અમે મીરા દીકુ જો ઈ કરે છે. આવું જા ફોટો પાડો તાર લે.
જો ફોટો પડ, જો ફોટો પડ, આમ જો ના નહીં.
આઈ જો ભાઈ અમારું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે જો હવે સુનિલ અમે બે જઈએ છે. અત્યારે નગર ચર્ચા કરવા નીકળ્યા છે. આગળ બાપુ આવે.
આ જો મંડપ બન.
અહીંયા જો મંડપ છે, કાંઈક પ્રોગ્રામ થવાનો છે.
હા
આ છે કબરાવનો નજારો, જોઈ લ્યો. ધજાના દર્શન કરી લ્યો. આ છે કબરાવ. આડી બાપુ આવવાના છે. નવ વાગે બાપુ આવે પછી પાછી આરતી થાય. ઓલી આરતી તો સાડા પાંચ સાડા પાંચ વાગે થાય કા પાંચ સાડા પાંચ વાગે તો અહીંયા પૂગી ગયા હતા.
હા હા
હવે બાપુ આવે ને પછી આગળ પાછી નવ વાગે આરતી થાય. કિરણભાઈ જો આગળ હેલે છે.
હા હા
મિત્રો હવે અમે જઈએ છીએ. અમે મોટું બોટું થઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ત્રણેય.
બાપુ આવી જા.
બાપુ આવી ગયા છે મંદિરમાં. અહીંયા મંદિરમાં છે ને સીન લેવાની મનાઈ છે. બાપુ એવો શ્રાપ આપેલા છે કે જે પણ અહીંયા ફોટો પાડશે ને બાડા થઈ જાય. હાલે એવું કીધેલું છે. અહીંયા રૂપિયો પણ દાન કરીએ ને એને મોટો પાપ, મહાપાપ લાગશે એમ કીધેલું છે.
દાન તો કરવાનું,
હા, દાન તો એક રૂપિયો નહીં કરવાનો, રૂપિયો પણ દાન કરે ને તોય મહાપાપ છે એવું બાપુનું કહેવાનું છે.
ગરીબ માણસો દઈ દેવાનું.
તમને ધજાના દર્શન પાછા કરાવી દો, કરી લો. હવે બાપુની બેઠક જો આડે આવે છે એટલે અમે ત્યાં જઈએ શાંતિથી. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મળીએ પાછા આપણે ઘડી રહીને. તો જો ગભરાવ અત્યારે જોઈએ બધો માણસો. તો ભાઈ આરતી થઈ ગઈ છે ને મોગલમાના દર્શન થઈ ગયા છે. કાશું ને મસ્ત રીતે આરતી ભાઈ એક લગભગ એક કલાકની માથે ચાલીસ થી પિસ્તાલીસ મિનિટ સખત આરતી થઈ. અહીંયા શૂટિંગ નથી લેવા દેતા એટલે અમે ન લીધું. આ જો અત્યારે બહારનો નજારો. હાલો હવે અહીંથી સુનિલ આપણે નીકળવાનું છે ને હવે. હવે અહીંથી અમે અહીંથી આપણે ક્યાં જેસલ જેસલ તો હું હાકી લઈ હવે.
બસ હવે નીકળીએ. હવે આવે નીંદર. તું હા પાક્કું લડી લેવું.
હા પાકું લડી જ લેવું. હવે અહીંથી જેસલ તોરલની સમાધિ અહીંથી ઓરું થાય ને ત્યાં થતા આવીએ પિસ્તાલીસ કિલોમીટર.
હા, પિસ્તાલીસ કિલોમીટર
એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ પૂકી ગયા છે જેસલ તોરલ સમાધિ અંજાર. ટ્રાફિક તો જો. તો ભાઈ જેસલ તોરલ સમાધિના દર્શન અમે કરી લીધા છે. ત્યાં ફોન નો અલાઉ છે, આ બધીમાં અત્યારના ફોનની મનાઈ છે. તમને સિનેમેટિક શોટના થોડાક દર્શન કરાવી દીધા. બાકી અહીંયા અહીંનો ઇતિહાસ એવો છે કે બે બે જેસલ તોરલ બેની સમાધિ છે ને વર્ષમાં એક ઇંચ જેટલી બાજુ બાજુમાં આવે. બધા એમ કહે છે કે હાવ ભેગી થઈ જાય ને એટલે પૃથ્વીનો વિનાશ થઈ જાય.
પાક્કું જ છે.
પાકું છે ને?
હવ
અત્યારે હવે એક સમજો ને કે એક ફૂટ, અડધો ફૂટ, એક ફૂટ જેટલી જગ્યા છે. હાલો તો મળીએ પાછા કાકા આગળ.
કલર
સુનિલે જમવાનો હોલ્ડ કર્યો છો આ હોટલે.
લાગી ભૂખ તાકાત વાળી.
હવે છે ને ભાઈ આગળ તાકાતથી ખાઈ લેવાનું છે, પછી બીજી બધી વાત.
કચ્છની ધરતીનો કાળો નાગ
હા, અત્યારે આમ ભચાઉ વટી ગયા જેઠિયાના ગામમાંથી.
મહિલા.
ટોલ દઈ દઈને કેટલોક થાક્યો,
બહુ થાકી ગયો, નીંદર એ ફૂલ આવે.
નીકળ્યા સાંજલા જ કરાવવા પડે છે અહીં ટોલ નાકે. ભાગી હવે સાંજલો કરાવીને ભાઈ કા. ભાઈ મોરબી પૂગું આવી ગયા છે અમે. હા, હું કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. સુનિલભાઈ માંડ માંડ ગેસનું સેટિંગ કર્યું આગળ, નગાડી ધક્કા કાઢી કરવી પડે.
હા હા કચ્છમાં કે સીએનજી ને એ
કચ્છમાં કઈ સીએનજી નહીં.
પાછા કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
પેલા સીએનજી નખવે છે કે અરે રડભા થઈ જાય બાપ.
પછી અમે આવી
એકલું રણ જ હતું ને એમાં કઈ સીએનજી અમારે પૂરું થઈ ગયું, પેટ્રોલ હતું એ પણ પૂરું થઈ ગયું ને બરાબર પેટ્રોલ પી ગયા ને તો બધું પૂરું થઈ ગયું. નસીબ સારા કહેવાય, ધક્કો ન મારો.
થોડાક રજા વગર અમે પૂરા થઈ જાય.
તો ભાઈ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ, કેમ કે બહુ મોટો થઈ ગયો હવે. અત્યારે અમે મોરબી પૂગી ગયા છે ભાઈ પાસે જરા અહીં સીએનજી પુરાઈ લઈએ પાછું. આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ ને મળીએ પાછા બીજા પાર્ટમાં. જોવા આવી જાઓ, મજા આવશે. જય માતાજી.